પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા ગુજરાત સરકારમાં કેબિનેટ મંત્રી બનતા પોરબંદર જિલ્લા ભાજપ પરિવાર દ્વારા ભવ્ય સ્વાગતનું આયોજન પોરબંદરમાં કરવામાં આવ્યું હતું. પોરબંદરના ધારાસભ્ય અને હવે કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા આજે સાંજના સમયે પોરબંદરમાં આવ્યા હતા. પોરબંદર શહેરના રિવરફ્રન્ટ ખાતેથી સુદામા ચોક સુધી ભવ્ય અભિવાદન સમારોહની સાથે સાથે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રિવરફ્રન્ટ ખાતેથી અર્જુનભાઈ મોઢવાડિયાના જે સમર્થકો હતા, કાર્યકરો હતા, તેમજ જિલ્લા ભાજપ પરિવારના જે હોદ્દેદારો હતા તેમના દ્વારા તેમનું ભવ્ય સ્વાગતનું આયોજન કરવામાં આવ્યું હતું. રિવરફ્રન્ટ ખાતે તેમજ આગળ કમલાબાગ ખાતે તેમજ અલગ અલગ સ્થળ ખાતે પોરબંદરના જે ધારાસભ્ય અને હવે કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સમર્થકોમાં એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે પોરબંદરના ધારાસભ્ય હવે કેબિનેટ મંત્રી બન્યા છે. ગઈકાલે ગુજરાત સરકારમાં જે વિસ્તરણ થયું તેમાં પોરબંદરના ધારાસભ્યને વન પર્યાવરણ મંત્રી તરીકેની તેમને જવાબદારી સોંપવામાં આવી છે. આપણે જોઈએ છે કે પોરબંદરમાં બરડા વાઇલ્ડલાઇફ સેન્ચુરી છે. તાજેતરમાં જ ગત વર્ષે જંગલ સફારીનું આયોજન કરવામાં આવ્યું છે. પોરબંદરના લોકોને પોરબંદરના વિકાસની ઘણી બધી અપેક્ષા પોરબંદરના ધારાસભ્ય પાસે રહેલી છે, કારણ કે પોરબંદરમાં રોજગારીના પ્રશ્નો છે, ઉદ્યોગ ધંધા નથી, જેના કારણે લોકોમાં ઘણી નિરાશા પણ છે. પરંતુ હવે પોરબંદરના ધારાસભ્ય કેબિનેટ મંત્રી બન્યા છે ત્યારે લોકોની આશા છે તે વધુ તેમની પાસે રહેલી છે, કારણ કે આગામી સમયમાં પોરબંદરમાં નવી રોજગારી આવે, નવા ધંધા રોજગાર આવે, જેથી પોરબંદર ફરી બેઠું થઈ શકે તેવી અપેક્ષાઓ પોરબંદરની જનતા રાખી રહ્યા છે. કારણ કે પોરબંદરના જે સાંસદ છે મનસુખભાઈ માંડવિયા, તેઓ ભારત સરકારમાં કેન્દ્રીય કેબિનેટમાં છે અને પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા હવે ગુજરાત સરકારમાં કેબિનેટ મંત્રી બનતા લોકોની ઘણી પણ અપેક્ષાઓ પોરબંદરના ધારાસભ્ય પાસે રહેલી છે અને સાંસદ સાથે પણ રહેલી છે. આજે પોરબંદર જિલ્લા ભાજપ પરિવાર દ્વારા શહેરના રિવરફ્રન્ટ ખાતેથી સુદામા ચોક સુધી ભવ્ય અભિવાદન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સમર્થકો જોડાયા હતા.